આંતરરાષ્ટ્રીય મહિલા દિને જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે અગ્રણી મહિલાઓનું સન્માન અને પ્રશિક્ષણ મહિલા બહેનોને એવોર્ડ અર્પણ કરાયા. કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા સ્થાપ પ્રસ્થાપિત જન શિક્ષણ સંસ્થાન દ્વારા ઈદ- ઈદારા શૈક્ષણિક સંકુલના સેન્ટ્રલ હોલ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીના પ્રમુખ પદે અને નગરપાલિકાના પ્રમુખ મહિલા પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન યાદવના અતિથિ વિશેષ પદે આયોજિત કરાયું. કાર્યક્રમની શરૂઆત ઉન્નતિ વિદ્યાલયની વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી. પ્રાર્થના બાદ સ્વાગત પ્રવચન આપતા જે એસએસના નિયામક જૈનુલ આબેદીન સૈયદે સૌને સ્વીકારતા જણાવ્યું, આંતરરાષ્ટ્રીય સ્તરે આ મહિલા દિનની ઉજવણી કેમ કરવામાં આવે છે તેના ઉપર પ્રકાશ પાડતા જણાવ્યું કે આજની નારી ફક્ત ગૃહિણી તરીકે નહીં રહેતા સમાજના દરેક ક્ષેત્રે પોતાનું વિશેષતમ યોગદાન પોતાની શક્તિ કાબેલિયત અનુસાર મહત્તમ રીતે સમાજને આપી શકે. આજે આ સંસ્થાનમાં પણ નેવું ટકા મહિલાઓનો ફાળો છે, જે ભરૂચ જિલ્લામાં સંસ્થાનું નામ રોશન કરવામાં મહત્વની ભૂમિકા ભજવેલી છે. ટૂંકમાં કહીએ તો મહિલાઓએ કૌશલ્ય દક્ષ તાલીમ થકીને આત્મનિર્ભર બની છે, જે ગૌરવની બાબત છે. મહાનુભાવના હસ્તેથી પ્રાગટ્ય કરીને સ્ટાફ સભ્યગણ દ્વારા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રમુખ પદેથી બોલતા જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે કાર્યક્રમમાં આમંત્રિત કરવા બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આઠમી માર્ચ વિશ્વ મહિલા દિનની ઉજવવામાં આવે છે અને એકવીસ જુલાઈ યોગા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને મારે આ સૌને સંદેશો આપવાનો છે કે જે મહિલા સશક્તિકરણમાં ખૂબ આગળ નીકળી ગયેલ છે, તેઓ નૌસેના, આર્મી કે સીમા રક્ષક ક્ષેત્રે મહત્વનું યોગદાન આપી રહેલ છે. રમતગમત ક્ષેત્રે પીટી ઉષા અને અવકાશયાત્રી તરીકે સુનિતા વિલિયમ્સ પણ એક ઉદાહરણ છે. નારીનું કામ અનેરું ઉમદા છે. નારીનું નારાયણી નારી તો નારાયણી છે. તે ગૃહ કાર્યમાં સાથે પતિના અને કામમાં પણ મદદરૂપ થાય છે અને મહિલા યોગના વર્ગો પણ ચલાવે છે. આજે અહીંયા જેને સન્માનપત્ર, પ્રમાણપત્ર, એવોર્ડ કે ગિફ્ટ પ્રાપ્ત કરી છે તેમને ઉમદા કામગીરીને કારણે મળી છે. તેમણે મારી શુભેચ્છા છે અને વંચિત રહેલાને સતત કાર્યરત રહેવા મારા વિનંતી છે. સ્થાનિક, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ મહિલાઓએ જે ભૂમિકા વિવિધ ક્ષેત્રોમાં બજાવી છે તેની માહિતી પ્રદાન કરી. અતિથિ વિશેષ પદેથી બોલતા નગરપાલિકાના પ્રમુખ શ્રી વિભૂતિબેન યાદવ દ્વારા બહેનોને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર. આંતરરાષ્ટ્રીય મહિલા દિન આઠમી માર્ચ નિમિત્તે આજે જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા મહિલા સશક્તિકરણ એવોર્ડ અને કૌશલાચાર્ય એવોર્ડ વિતરણ અને મહિલાઓને માર્ગદર્શન માટેનો એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા માન્ય વડાપ્રધાનશ્રીની નેમ મુજબ નારી શક્તિ સે વિકસિત ભારતની દિશામાં કાર્યરત થવા માટે મહિલાઓને આહવાન પૂરું પાડ્યું. આ કાર્યક્રમમાં પ્રમુખ સ્થાને ભરૂચ જિલ્લા ભાજપના નવા વરાયેલા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદીએ વિશેષ ઉપસ્થિત રહ્યા અને એમના હસ્તે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચના જે મહિલા અગ્રણી જેમનું યોગદાન રહ્યું છે એવા શ્રીમતી ઇન્દિરાબેન રાજ, શ્રીમતી મંજુબેન પરમાર તેમજ શ્રીમતી સ્વાતિબા રાઓલ કે જેઓ જિલ્લા શિક્ષણ અધિકારી છે, આ ત્રણ જણનું સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત જનશિક્ષણ સંસ્થાન ભરૂચના જે તજજ્ઞ ટ્રેનર બહેનો છે તે પૈકી શ્રીમતી સારિકાબેન પ્રજાપતિ, શ્રીમતી છાયાબેન પાટીલ તેમજ શ્રીમતી આબેદાબેન રેઠડા જે ટંકારિયાના રિસોર્સ પર્સન છે, એમને આપણે મહિલા કૌશલાચાર્ય એવોર્ડ તરીકે સન્માનિત કર્યા અને એમને ઉત્સાહવર્ધન કર્યું. સાથે સાથે નવા વરાયેલા જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદીને પણ શાલ ઓઢાડીને એમનું અભિવાદન કરવામાં આવ્યું અને ખૂબ જ મોટી સંખ્યામાં તાલીમાર્થી બહેનો, તજજ્ઞો તેમજ સ્ટાફ સભ્યો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો. આભાર.